હાલ આવો બનાવની મને આગળ જાણકારી થઈ એટલે હું અહીં જે જગ્યા છે એ સ્થળે આવેલો. મને એવું લાગે છે કે તમને મીડિયાવાળાને કવર કરવા દીધા નથી જંગલ ખાતાના સ્ટાફ કે, તો આમાં કંઈક એવો બનાવ અમને લાગે અશુભ તો કે જે આપણો રાષ્ટ્રીય પ્રાણ પ્રાણી છે કે સિંહ જેવી આ દેશની અજાયબી છે, એની માથે આવો ઘા કરેલ વ્યક્તિને કોઈ જાહેરમાં છોડવાનો થતો નથી. ને આ જગ્યા છે જે બે બસાને એક હેણ મારી, એમાં તમને કવર તમારે આપવાનું છે કે એ જગ્યા ખેતરમાં છે, અહીંયા કોઈને જવા નથી દેતા, એનું કારણ શું છે એ પત્રકારોનું ખાસ નર્મ અપીલ કરું કે આની જાણકારી અને બધી પ્રેસ મીડિયામાં આપવાનું અને સિંહની કઈ હાલતથી મળ્યા, ક્યાં મળ્યા, બધાય રિપોર્ટો એ રજૂ કરે.
એ સાહેબ, એવી વાત એવી આવે છે કે શોર્ટ સર્કિટને કારણે કંઈક શોર્ટ મૂક્યો તો એવું કંઈ હતું?
શોર્ટ સર્કિટને કારણે મળ્યા હોય તો નદીમાં જાય નહીં, ત્યાં ને અહીંયા જે ખેતરના માલિકના ખેતરમાં પડ્યા હોય ત્યાં ને અહીંયા મૃતદેહ રહે એવું મને લાગે કે કોઈ નાખી દીધા હોય એવું મને લાગે. મારા હમ
ઓકે
બે બચ્ચા તો વાં ખેતરમાં પડેલા છે.
બે ખેતરમાં બસાશે તો હેણાઈ ક્યાંથી આવી? ખેતર મને નદીને ગાળો જાજો છે, તણાય કોઈ દિવસ જનાવર તણાણું નથી.
ઓકે
આ પહેલો રેકોર્ડ બ્રેક છે સિંહના ગીર વિસ્તારમાં કે સિંહ તણાય, કોઈ દી પૂર એવું આવ્યું નથી, એટલો બહુ વરસાદ નથી, નકરે આપણે માનીએ કે ભાઈ સિંહ તણાઈ ગયેલા હોય.
ઓકે સાહેબ.
સરપંચ, હાલ લાશ જે છે, સિંહણની લાશ છે તે ફૂલાઈ ગયેલી જોવા મળી હતી તો કે
એટલે ઝાઝા ટાઈમથી જંગલ ખાતાના કોઈ પણ કર્મચારીને કોઈ જાણ ન કરી હોય કે આ લાપરવાહીને કારણે એટલાથી લાશ પાણીમાં રહી અને ફૂટી ગઈ, બરોબર છે, લાપરવાહીનું
ઓકે.
એક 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 મિનિટ.
કારણ છે.
मतलब ये घोड़ासा विलेज जो है अपना, वहाँ पे तीन डेड बॉडी मिली हैं। लाइनेस मिली है हमारी एक नाइन टू ट्वेल्व की एज में है, दो कब हैं। तो अभी हमने बॉडी रिकवर कर ली है और अभी सीमर हॉस्पिटल हम भेज रहे हैं। पीएम करेंगे, उसके बाद में नेचुरल था या अननेचुरल था वो कारण हम लोग सर्टेन करेंगे और एरिया कॉर्डन करके आगे की तपास इसमें हाथ धरेंगे।
सर, ये किस जगह पे मिली है, क्या है?
ये हमारा मालियाहाटीना रेंज का जो घोड़ासा करके जो गांव है उसमें जो नदी है वहाँ पे मिली है ये। ये प्राथमिक तो ये प्रिलिमिनरी तो यही है, बाकी एक बार पीएम हो जाए तो उसके बाद हम ज़्यादा सर्टेन बता पाएंगे कि क्या था कॉज ऑफ डेथ।
सर, वो दो बच्चे एक साइड है और सिंहण एक साइड है।
हाँ, वो वही हम लोग तपास कर रहे हैं इसमें, क्योंकि नदी के फ्लो में मिला है, बह के आया है या कैसे है, वो थोड़ा सा एक बार देखना पड़ेगा उसको।